સમગ્ર બનાસકાંઠા જિલ્લાના મતદારોને વિનંતી કરું છું.
નમસ્કાર. આજે પ્રિયંકા ગાંધી ન્યાય સંકલ્પ રેલીને લઈને બનાસકાંઠા લોકસભા સીટ ગેનીબેનને જીતાડવા માટે જ્યારે લાખણી ખાતે પહોંચી રહ્યા છે ત્યારે આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત છે.
અને એટલા માટે આપ સૌ સાતમી તારીખે તમારી બેન દીકરીને જંગી બહુમતીથી જીતાડવા માટે
આ લાખણી ખાતેની ન્યાય સંકલ્પ રેલીની આ સભા છે.
ઉજાગરા કરવા પડે તો બે ત્રણ દિવસ કરજો.
બનાસકાંઠા જિલ્લા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જ્યારે મેદાનમાં છે ત્યારે એમને જીતાડવા માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે.
મારા અઠાવી વર્ષો જ્યારે સેવાકીય કાર્યમાં આખા જિલ્લાની સાથે તમામ આગેવાનો સાથે તાલ મિલાવીને કામ કર્યું હોય ત્યારે હું એક કહીશ
આપણી પાસે અનેક લોકો આ વિસ્તારના છે, બનાસકાંઠામાંથી આવેલા છે, દૂર દૂરથી આવેલા છે, તેમની સાથે ચર્ચા કરશું. શું નામ છે આપનું?
મગનભાઈ.
મગનભાઈ, શું કહેશો આજનો આ જે માહોલ છે જોઈને?
આ માહોલ બેન ગેનીબેન જીતી હતી.
લેવા દેવાની,
ગેનીબેન કેવી રીતે
હા, એક હજાર.
લેવા દેવાની, અને
જીતશે?
આ લોક લોકો લોકોથી
હું માનું છું બનાસકાંઠાને એમને કાંઈ લેવા દેવા નહીં.
કેટલા લોકો જોડાયા?
અને ભારતીય જનતા નેતાઓ
આખો બનાસકાંઠો, આખો બનાસકાંઠો.
આખો બનાસકાંઠા. હા હા, આપ ક્યાંથી આવો છો?
અમે ઝેરડાથી,
અચ્છા,
ઉમેદવારના નથી આપવાનો,
ડીસા તાલુકાના ઝેરડા ગામથી.
કેવું લાગે છે બે બહેનો વચ્ચે ટક્કર કેવી લાગે?
દેશના વડાપ્રધાન આપવાનું છે.
પેલી મકા તો કોઈ ટક્કર છે જ નહીં.
ત્યારે હું આમ
અચ્છા, ટક્કર
પેલી મકા તો ખાલી ધન શક્તિ છે, નોની મકા જનશક્તિ છે.
કેવા ઉમેદવારોને
આ જનશક્તિ દેખાય
આ જનશક્તિ દેખાય છે, પેલી મકા ધન શક્તિ છે.
ઉમેદવારને
પેલી મકા મલાઈ વાળા મલાઈ વાળા એમના છે એકલા.
અને આ બાજુ
આ બાજુ તો ગરીબ પડદા છે, મરસું રોટો ખાવા વાળી, ભૂકી રોટી ખાવા વાળી.
જોઈ રહ્યા છો, એક બાજુ ધનશક્તિ અને બીજી બાજુ જનશક્તિની વાત જ્યારે કરી રહ્યા છે, અલગ અલગ પ્રકારના લોકોના મંતવ્ય છે ત્યારે જોઈ રહ્યા છો મહત્વના અનેક લોકો આપણી સાથે જોડાશે, અનેક લોકોના આપણે મંતવ્ય લેશું. કાકા, શું નામ છે?
મારું નામ બલજીભાઈ.
ક્યાંથી આવ્યા?
અછવાડિયાથી.
શું લાગે છે બનાસની બેન?
બનાસની બેન ગેનીબેન જીતે જ છે.
પાકું?
પાકો પાકો.
કઈ રીતે તમને ખબર?
અરે તમે વસ્તી જોવો, અત્યારે વસ્તી કેટલી આવી છે ગેનીબેનના સમર્થનમાં? બધે પૈસા હાલે, વસ્તી વોટ હાલે, બધું હાલે છે.
વસ્તી તો પ્રધાનમંત્રી આવ્યા ત્યારે પણ આવી હતી.
અરે પ્રધાનમંત્રી આવ્યા ત્યારે આવ્યા હતા, પણ આ તો એક ગેનીબેન એથી વધારે આવી વસ્તી ત્યારે.
અચ્છા, પ્રધાનમંત્રી અહીંયા શું લાગે બે બહેનો, બનાસની બેન દીકરી,
હા, વધારે છે. બનાસની બેન જીતે જ છે, હાલ ફાઇનલ છે.
એટલો વિશ્વાસ છે?
હા, વિશ્વાસ છે આત્માથી.
જોઈ રહ્યા છો લોકોમાં એક અનેરો આનંદ અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે એક બાજુ બનાસની દીકરી અને એક બાજુ બનાસની બેન, પરંતુ બનાસની બેન જે રીતે વાતાવરણ સમગ્ર વિસ્તારમાં ઊભું રહ્યું છે, સૌથી આખા ગુજરાતમાં હોટ ફેવરેટ સીટ બનાસકાંઠાની હોય તો આ બનાસકાંઠાની છે. અને ખાસ કરીને આપણે અનેક લોકો સાથે જોડાશું, ચર્ચા કરશું જે રીતે લોકોના મંતવ્ય સામે આવી રહ્યા છે. શું નામ છે?
ભૂરાભાઈ.
ભૂરાભાઈ, ક્યાંથી આવ્યા?
દિયોદરથી આવું.
અચ્છા, કેવું લાગે છે આ બનાસની બેનને લઈને?
બનાસની બેન એકસો ને દસ ટકા જીતે છે.
સો ટકા ઉપર દસ ટકા?
હા, દસ ટકા, સો ટકા ઉપર દસ ટકા જીતે છે સાહેબ.
કારણ શું?
કારણ એવું છે કે બેન છે એ આખા આખા જિલ્લાનું સમર્થન છે, ન્યાયવાળા બેન છે.
બેનને આખા જિલ્લાનું સમર્થન.
હા, આખા હા, બેન છે, પણ એનું કઈ નહીં ચાલે.
સામે પણ બેન જ છે. નહીં ચાલે?
ના, નહીં ચાલે.
આ વખતે ગેનીબેન
હા, એકસો ને દસ ટકા ગેનીબેનનું ચાલશે ને જીતશે.
જોઈ રહ્યા છો અહીંયા ગેનીબેનને સમર્થન જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત થઈ રહ્યા છે અને ગેનીબેનને જીતાડવા માટેના તમામ પ્રયાસો જોઈ રહ્યા છો.
ત્યારે દલિત સમાજની સંસ્થા બનાવવાનો તમને સત્તા
લોકોમાં એક અલગ પ્રકારનો મેસેજ અહીંયાથી જાય છે કે પ્રધાનમંત્રીમાં જે પબ્લિક આવી હતી તેનાથી વિશેષ પબ્લિક અહીંયા આવવાની છે તેવું આ લોકો જણાવી રહ્યા છે.
બનાવવાનું વિચાર ના આવ્યો અને હવે ચૂંટણી તમે એમના આગેવાનોને આપી લેજો.
ખાસ કરીને મહત્વની વાત એ છે, એક બાજુ બનાસની બેન છે તો એક બાજુ બનાસની દીકરી છે.
આપું છું સમાજને,
બંને મહિલાઓ વચ્ચે અત્યારે બનાસકાંઠા જિલ્લામાં કાંટે કી ટક્કર જોવા મળી રહી છે.
દલિત સમાજને કે એમણે દીદીને કીધું કે અમે સમાજની બેન બેન
પરંતુ આવનારી સાત તારીખે જ્યારે મતદાન થવાનું છે તેને લઈને તમામ આગામી સમયમાં લોકોની નજર સાત તારીખ ઉપર છે.
તમે સત્તા ઉપર હો ત્યારે.